નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા પંથકની અંદર આજે સાર્વત્રિક મેઘ મહેર થઈ હતી. મોડી રાત્રે સાડા ત્રણ પોણા ચાર વાગ્યાના અરસાથી વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરતા ગાજવીજ અને વાદળોના ગડગડાટ સાથે અને વીજળીના કડાકા સાથે વરસાદની એન્ટ્રી થતાં સમગ્ર વાતાવરણની અંદર ઠંડક ફેલાઈ ગઈ હતી. તો વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી અને દરેક વિસ્તારની અંદર ઘોઘંબા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોથી લઈ અને સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદની મહેર થઈ હતી અને વિધિવત રીતે ગુજરાતમાં અને ખાસ કરીને પંચમહાલ ઘોઘંબા તાલુકામાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થયો હતો. વીજળીના ભયંકર કડાકા, ગર્જનાઓ અને વાદળોના ગડગડાટથી જાણે કે યુદ્ધના મંડાણ થયા હોય તેવા કડાકાઓ સંભળાતા હતા અને ગાજવીજ સાથે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. વરસાદની શરૂઆતની જ આ ભયંકર બેટિંગથી લોકોમાં થોડો ગભરાટ પણ ફેલાયો હતો અને ખૂબ જ ભયંકર વીજળીના કડાકાઓ અને ભડાકાઓ સાથે વાદળોનો ગડગડાટ સાંભળવા મળ્યો હતો. તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોની અંદર ઘણી જગ્યાએ લાઇટો ડૂલ થઈ જવાના, વૃક્ષો પડી જવાના તેમજ ઘણા બધા નુકસાનીના અહેવાલો પણ આવશે, કારણ કે તોફાની વરસાદ સાથે મેઘરાજાએ આ ચોમાસાનો પ્રારંભ કર્યો છે. ત્યારે એક તરફ ખુશી પણ છે તો બીજી તરફ વરસાદની તોફાની બેટિંગથી નુકસાનીના પણ અંદાજ લગાવવામાં આવી રહ્યા છે. પરંતુ વહેલી સવારે સાડા ત્રણ પોણા ચાર વાગ્યાથી શરૂ થયેલો વરસાદ સવારના છ સાત વાગ્યા સુધી તો લગાતાર ચાલુ રહ્યો હતો અને ભયંકર કડાકા અને ભડાકા સાથે વરસાદે એન્ટ્રી કરતા કાચા પોચા હૃદયના લોકોની છાતી બેસી જાય તેવો ભયંકર તોફાની વરસાદ ઘોઘંબા પંથકની અંદર આજે જોવા મળ્યો હતો અને ખૂબ જ ભયંકર ગર્જનાઓના કારણે વાદળોની અંદર કડકડાટી બોલતી હતી અને ક્યાંક ક્યાંક વીજળીના ભયંકર કડાકાઓ પણ પડવાની ઘટનાઓ જોવા મળી હતી. તો વીજળીના કડાકાઓથી ગભરાટ થઈ જાય એવી પરિસ્થિતિ પણ હતી. ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ગઈ છે ત્યારે લોકોને ખાસ પોતાના જાનમાલની સલામતી માટે વરસાદ દરમિયાન અને આવા વાદળોના ગડગડાટ દરમિયાન વીજળી પડવાની ઘટનાઓ પણ બનતી હોય છે, જેનાથી પોતાના જાનમાલનું રક્ષણ કરવા માટે અવશ્ય કામ સિવાય આવશ્યક કામ સિવાય ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને વરસાદની સિઝનની અંદર વીજળીના ઉપકરણોથી પણ, લાઇટના કરંટથી પણ સાવધાની રાખવાની જરૂર છે. તો ખાસ કરીને ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે લોકોએ પોતાના નાના બાળકો, જાનમાલ અને પશુઓની પણ ખાસ કાળજી રાખવા અપીલ કરવામાં આવે છે. વહીવટી તંત્ર દ્વારા પણ એના માટે ખાસ અપીલ કરવામાં આવી રહી છે. અત્યારે જ્યારે આ સમાચાર બની રહ્યા છે ત્યારે પણ વરસાદની ધમાકેદાર બેટિંગ અને વાદળોનો ભયંકર ગડગડાટ ચાલુ છે. મેઘાનું મંડાણ થઈ ચૂક્યું છે અને વરસાદના કારણે સાર્વત્રિક ઠંડક પણ ફેલાઈ ગયેલી જોવા મળી રહી છે. તો ઘોઘંબા પંથકની અંદર સવારના પોણા પાંચ વાગ્યાથી વીજળી પણ ડૂલ થઈ ગઈ છે વરસાદના કારણે અને પવન એકદમ થંભી ગયો છે, એટલે વરસાદ હજી પણ રોકાય તેવું લાગતું નથી, કારણ કે થંભી ગયેલા પવનના કારણે વરસાદનું જોર અને વીજળીનું જોર વધી રહ્યું છે. ત્યારે ઘોઘંબા પંથકની અંદર મોડે મોડે પણ મેઘરાજાએ ખૂબ જ ધમાકેદાર એન્ટ્રી કરતા ખેડૂતોમાં એક તરફ ખુશી પણ જોવા મળી રહી છે, તો બીજી તરફ વેપાર ધંધાની અંદર પણ આજે મોડી રાતથી અને વહેલી સવારથી આ વરસાદની શરૂઆત થઈ ગઈ હોવાથી આજે સમગ્ર બજારની અંદર ખામોશી જોવા મળશે તેવું પણ લાગી રહ્યું છે.